તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, આ બ્લોગમાં હું આવી ગયો તો વાડીએ. તો મિત્રો, અમે વાડીએ ફરતા હતા અને વાડીમાં અમારે દાડમમાં ફાલ લગાવેલ છે. તો પપ્પા કહેતા હતા કે દાડમને ચેક કરી માદી ને નર કેવી રીતે લાગે છે અને એક ઝાડમાં કેટલા માદી અને નર લાગે છે. માદી નર મતલબ તમને ખબર હશે, મેલ અને ફિમેલ. એ દાડમમાં પણ એવું હોય, મેલ અને ફિમેલ. તો મિત્રો, તમને દાડમમાં બતાવશું અમે કે માદી અને નર કેવી રીતે હોય છે અને દાડમનો તમને બધો પરિચય આપશું. તો ચાલો મિત્રો, હવે તમને હું દાડમ બતાવું. તો મિત્રો, આપણે આ દાડમથી શરૂઆત કરી. બધા એક જેટલા જ છે, જોઈ શકો છો. આ અમારી વાડીના દાડમ છે, જુઓ, એક લાઈનમાં એક સરખા છે. અને આગળ મધની પેટી રાખી, કેમ કે દાડમના જે ફૂલ છે એ મધ ચૂસશે ને ત્યારે એના અંદરના ફૂલની વેરાયટી થોડીક વધારે આવશે. એ તમને ખબર જ હશે કે આપણે રાયડો, રાઈ કઈ રાઈ, એમાં પણ આપણે મધની પેટી રાખી, એ પ્રમાણે આપણે દાડમમાં પણ રાખવી પડે. આ આમાં દાડમ 2 વર્ષથી ઉપર, 2.5 વર્ષના થઈ ગયા છે. તો મિત્રો, અમે આ દાડમને ફાલ જલાવી દીધો છે અને આ દાડમના અંદર 25થી 30 ડેડા લાગી ગયા છે. ડેડા મતલબ એના જે દાડમ કહીને આપણે દાડમ લાગી ગયા છે, એ તમને બતાવી. જો મિત્રો, કેટલા કેટલા બધા ફૂલ લાગી ગયા છે, તમે જોઈ શકો. જો મિત્રો, આ દાડમના ડેડા, આ દાડમ, આ દાડમ, આ દાડમ, આ બધા દાડમના ડેડા છે. તો મિત્રો, હું એકલો પાણી નથી આવ્યો, મારો ભાઈ પણ આવ્યો છે, આર્યન, જે ગુજરાતી બોયસનો ઓનર છે અને સીતાફળ ખાતો આવે. આર્યનભાઈ, સીતાફળ ક્યાંથી જડ્યો? તો મિત્રો, તો સામે સીતાફળના. મિત્રો, આર્યન તો હું સીતાફળ ખાઈને આવ્યો હતો અને એ જાતો રહ્યો. તો મિત્રો, આ દાડમ છે, હું તમને કહેતો હતો. જો મિત્રો, આમાં દાડમમાં આ જે કહે ને, આ સિંગલ ડેડો, સિંગલ હોય ને તો એ હોય નર, અને જાણે કે એક ઝાડમાં ડબલ આવો લાગો હોય ને, બતાવું તમને. મિત્રો, ઝાડમાં માદા જડતા નહીં, પણ તમને માદા હું બતાવી દઉં કેવી રીતે માદા. આ માદા, આ જે ડેડા મોટા થઈ ગયા છે ને, એ બધા માદા આ બધા, કેમ કે અમે નર રાખતા જ નહીં, માદા જ વધારે ખપે દાડમમાં. તો મિત્રો, આ જો આમાં ઘણા બધા ડેડા લાગી ગયા છે, આ જો. તો મિત્રો, આ આમાં દાડમ બહુ મોટ, મારી હાઈટથી તો ક્યાંય ઊંચા છે. તો અમે વાડી આવ્યા હતા, પપ્પાએ કીધું હતો કે અહીંયા કે પછી દાડમમાં આટો મારતો, તો હું જતો હતો આટો મારવા. તો મિત્રો, આજનો બ્લોગ પણ અહીંયાથી ચાલુ થાય છે. તો મિત્રો, આમાં જો વધારે બધેથી વધારે ફાલ આમાં છે. નીચેના પર દાડમ બતાવીશ. અમારા દાડમ 4 એકડમાં લાગેલા છે, એટલે ઓછામાં ઓછો એના અંદર પ્રોફિટ આવી શકે. મતલબ કે તમારે દાડમ વાવવું હોય ને તો એકદમ કઠોર જમીન ખપે તમારે, એકદમ કઠોર. જે અમારી જમીન, અમે કચ્છના છીએ, સુખપર ગામ છે અમારું, ભચાઉ તાલુકાનું સુખપર ગામ.
અમે કચ્છના જ છીએ. તો અમારે અહીંયા બાજુમાં ખાણ છે ને, ખાણ મટ્ટીની, એટલા માટે અમારી જમીન ટાઈટ છે. તો મિત્રો, તો આપણે જઈએ છીએ આગળ. તો મિત્રો, તમને દાડમમાં ફાલ જલાવવા માટે 2 વર્ષની રાહ જોઈ શકે, કેમ કે દાડમ નાના હોય ત્યારે ફાલ ના જલાવાય, કેમ કે આનો હજી આ બ્રાન્ચ હોય ને, બ્રાન્ચ, આપણે બ્રાન્ચ કહીએ. આ જે હું તો ઇંગ્લિશ ભણું એટલે મને ગુજરાતીનો કાંઈ આવડતો નહીં. થડ, થડ, થડ લો ને, થડ હોય ને એ જાડો ખપે. તો અમારા દાડમનો જાડો છે, કેમ કે એમાં બે વર્ષ થઈ ગયા દાડમને. જો મિત્રો, મધમાખી અત્યારે જ મારા મોઢા ગાણેથી ગઈ, હમણાં કેડી હોત, એટલે આપણે મધગણ જવું નહીં અત્યારે. જે કોઈ ખમીને જઈ તમને થોડુંક દાડમનો આપણે પરિચય દઈ. તો મિત્રો, અમારા દાડમ તો છે 2.5 વર્ષના, એટલે અમે ફાલ જલાવી દીધો છે. તો આ ગાઈસ, મા બાપા આને એક દી ને એક દી રાતે દવા છાંટવા જાય છે. એના માટે કયો ટ્રેક્ટર ખપે, કઈ કઈ દવા ખપે, દાડમમાં ઉગાડવા માટે ફંગસની દવા ખપે, ફંગસ બહુ લાગી ગયો હોય ડ્રીપ ઇરિગેશન ખપે, પછી એકદમ કઠોર જમીન ખપે, પોચી જમીન, રેતાળ જમીનમાં તમારે દાડમ ઉગી જ ના શકે. તો મિત્રો, તમને મધ બાજુ લઈ જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મધ છે, આ મધની પેટી છે. તો મિત્રો, તમને અહીંયા છેટેથી જ મધની પેટી બતાવી, મધ અંદર. મિત્રો, આ એરી મધ જો તમે જોઈ શકતા હશો. બાજુમાં ના જવાય, કેમ કે કેડી લે, ભમરા મધ કહેવાય, ભમરા મધ કહેવાય, કઈ મધ કહેવાય એ ખબર નથી મને, પણ આ મધના બાજુમાં ના જવાય. આ જો અમારા આ નીચેના પડાના દાડમ, નીચેના પડામાં 70થી 80% ફાલ લાગ્યો, મતલબ કે 70થી 80 ડેડા ફાલ લાગી ગયા છે. મતલબ આવા ડેડા કહીને એવા 70થી 80 થઈ ગયા ને આપણા ઉપરની જમીન થોડીક રેતાળ છે ને, એટલા માટે અહીંયા ખાલી 20થી 25 જ થયા. તો મિત્રો, ચાલો હવે તમને ટ્રેક્ટર બતાડી અને એ પણ બતાડી કે એમાં દાડમ કેવી કેટલા હતા ને કેટલા થઈ ગયા. તો ચાલો ગાઈસ, આપણે જઈએ ટ્રેક્ટર જોવા. તો મિત્રો, હજી એક વાત કહેવાનું તમને હું ભૂલી જ ગયો. દાડમમાં આપણે દાડમ કટિંગ પણ કરવી પડે, કેમ કે આપણે જ્યારે ફાલ જલાવવો હોય ને ત્યારે કટિંગ કરવી પડે, કેમ કે આ જે નવો ફાલ આવે ને એ સારી રીતે આવે અને જે જૂનો ફાલ હોય ને એ નીકળી જાય. એટલા માટે આપણે કટિંગ તો કરવી જ પડે. આ જો ગાઈસ, અમે કટિંગ કરેલી, આ બધો ઘાસ ઘાસ બધો જતો રહ્યો છે. તો ગાઈસ, અમે આ દાડમમાં કટિંગ કરી, બહુ મહેનત લાગી ગાઈસ. દાડમમાં ખર્ચો છે પણ તમારે પ્રોફિટ બહુ વધારે છે. દાડમમાં તમારે ખર્ચો બહુ થાય, મસ્ત ખર્ચો તમારે 5થી 6 લાખનો થશે સારામાં સારા દાડમ કરવા હોય તો. પ્રોફિટ પણ એ પ્રમાણે આવશે તમને. તો મિત્રો, મારો તો કહેવો છે, તમારી આગળ જમીન છે, ટાઈટ છે અને તમારી જમીન બહુ સારી છે અને મીઠી જમીન છે, તો તમે દાડમ ઝપાટે ઉગાડી જ નાખવાનો, કેમ કે દાડમમાં જેટલી પ્રોફિટ છે એ કેમાંય પ્રોફિટ નથી. તો મિત્રો, જાય આપણે ટ્રેક્ટર જોવા.
તો મિત્રો, આપણે વાડીના નવાણમાં પહોંચી ગયા હતા ઘરે. આ મારા વાડીનો ઘર છે, જ્યાં આદિવાસી રહેશે, અમારા વાડીના ભાગ્યા. તો મિત્રો, આ મારો ભાઈ છે. અહીંયા મારે રાયડો વાવવા જવાનો છે, એટલે અમારે વાવણો લેવો પડે. તમે તમારી જગ્યાએ શું કહેતા હશો? અમે આને વાવણો કંઈ કોમેન્ટમાં જરાક જણાવજો. તો મિત્રો, આપણે આપણા ટ્રેક્ટર કણે પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ છે અમારો નાનો ટ્રેક્ટર ને આ છે ઘોડી. ઘોડી તમે જોઈ જશે, વિરલ. હે વિરલ? તો મિત્રો, આ અમારી ઘોડી છે અને આ અમારો ટ્રેક્ટર છે. જોઈ શકો, મારો ભાઈ એકદમ ફિટ આવી જાય આ ટ્રેક્ટરમાં, નાનો ટ્રેક્ટર છે ને એટલા માટે. તો મિત્રો, આ છે અમારો ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર સોનાલિકા. દાડમમાં દવા છાંટવા માટે કેમ નાનું ટ્રેક્ટર કેમ લેવું પડે, એ તો મારા મનમાં સવાલ આવતો હશે. તો મિત્રો, તમને હું બતાવું કેવી રીતે લેવું પડે. આપણે જે દાડમ હોય એ મોટા થઈ જાય, મોટા થાય તો એના ડાર હોય ને, ડાર એની વધતી જાય. એની ડાલ જે વધતી જાય છે ને, એ મોટા ટ્રેક્ટર હોય ને, મોટા ટ્રેક્ટર એ દવા છાંટવા જાય ને તો એ ડાર ભાંગી નાખે અને એ ડારમાં જ કેટલો બધો ફાલ લાગેલો હોય તો એ બધો ફાલ પડી જાય એટલે નુકસાન થાય. તો એને નુકસાન ના કરતાં આપણે નનકો ટ્રેક્ટર લઈ લેવાય, કેમ કે નનકો ટ્રેક્ટર હાવ નનકી જગ્યાએથી હાલ્યો પણ જાય, દવા પણ છાંટતો જાય. તો મિત્રો, આમાં ઘણી બધી સેટિંગ પણ આવે ટ્રેક્ટરમાં અને પાછળ પંપ પણ છે. આમાં કણે 300 લીટરવાળો પંપ છે, કેમ કે અમારે વધારે મોટા દાડમ નહીં ને વધારે દાડમ નથી. અમારે 4 એકડમાં દાડમ છે એટલે 300 લીટરની ટાંકી અમારે પૂરી થઈ ગઈ. તો મિત્રો, ચાલો હું અને મારો ભાઈ તમને બતાવશે. તો મિત્રો, તમને ટ્રેક્ટરના ફીચર્સ બતાડું. તો મિત્રો, ટ્રેક્ટરમાં પહેલે ને પહેલે આપણે લો અને હાઈ, મતલબ આ શું છે? આ ચીપિયો છે દવા છાંટવાનો. હવે તમારે દવા કેટલા નંબર ઉપર રાખવી છે, હાઈ સ્પીડમાં રાખવી, લોમાં રાખવી કે પછી મીડિયમમાં રાખવી, એ તમારે જોવાનું. તો મિત્રો, આ ગેર છે આપણો. મિત્રો, મને પણ નહીં ખબર, હું તમને પૂછીને, મારા પપ્પાને પૂછીને તમને બતાવીશ. તો મિત્રો, આ પરેરો ને એ આ હેન્ડ બ્રેક અને આ છે ગેર, આ રિવર્સ, ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ. અને આ છે આપણો ઓલો લો અને હાઈ. અને મિત્રો, આ છે મેન્યુઅલ હાઈ ડોલી અને હાઈ ડોલી. આ જે ટાપલિંગ હોય ને, આપણી સાફ્ટિંગ હોય ને, એ ઊંચી નીચી કરે અને આ એને અંદર બેહાડે અને ઉપર પણ લઈ શકે. તો મિત્રો, આ આપણો હેન્ડ લીવર છે, આ છે સ્ટારિંગ, આ છે ડીઝલની ટાંકી. અહીંયાથી આપણો બોનટ ખુલી જાય અને ઓલો છે ફિલ્ટર, અહીંયા છે આરીસો જે તૂટી ગયો. તો મિત્રો, ચાલો હવે તમને ટાંકી બતાડું. તો મિત્રો, આ છે અમારી 300 લીટરની ટાંકી.
મિત્રો, તમે આ જોઈ શકતા હશો, આ જીરો આ પંખો છે, જોઈ શકો અંદર. એ પંખો ફરે તો જે દવા જે એની હવાથી ઉડે. અહીં જે આ હોલ છે ને, આ હોલ, એ હોલમાંથી દવા બહાર આવે. આ બધા હોલ રહે ને, આ આમ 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 ઊંચા નીચા થાય અને આડા હવરા થાય. તો આ એની લાઈન જે છે જ્યાં દવાથી દવા જાય, અને આ મોટર છે જે દવાનો પહોંચાડે કામ, દવા અંદર આના અંદર પંખા અંદર પહોંચાડે, લાઈન અંદર પહોંચાડે અને ટાંકીમાંથી ખેંચે દવા. આ છે દવાનો ફિલ્ટર છે. આ જે દવા જે નાખે ને એના અંદરથી આ મોટર ચાલુ થઈને પછી દવા સીધી બ્લુ લાઇનમાં પહોંચી જાય. બ્લુ લાઇનથી પછી ડાયરેક્ટ અહીંયાથી આમ આવી જાય. તો મિત્રો આ છે. અને મિત્રો, અહીંયા દાડમની દવા માટે પાણી પણ આપણે ભરી શકીએ. આ છે બધા ગેર. આર્યનભાઈ, જરાક સમજાવો શું શું કેના થાય, કેમ કે મારા ભાઈને પણ નોલેજ છે.
તો મિત્રો, હું તમને સમજાવું. આ છે ઓન ઓફ કરવાનો, એટલે આપણે આને આમ ઊંચો ઓન થાય અને નીચો કરી તો ઓફ થાય. મતલબ કે આપણે આમ ઉપર કરીને તો આ ફૂલ પ્રેશરથી પાણી અંદરથી નીકળે, બરાબર? પછી નીચે વાળો છે, આ છે હાઇડ્રોજન. આમાં ફૂલ પાણી નીકળે. જો ગાઈસ, અહીંયા નીકળશે, જોજો, નીકળ્યો ને? તો ગાઈસ, એવી રીતના અહીંયા નલી ભરાઈને હું ટાંકામાં જાય છે. પછી આ છે નાઇટ્રોજન. આના આપણે ઊંચો કરીને તો આમાં ફૂલ એટલે પાણી પંપ છે ને પાછળ હમણાં મયુરભાઈએ તમે દેખાડ્યો હતો ભાઈ, એના ફૂલ પ્રેશર પાણીનું જાય. તો મિત્રો, ચાલો આપણે દાડમની દવા જોવા જઈએ.
તો મિત્રો, મારો ભાઈ હાવ નાનો છે, એકદમ પાંચમા ભણે છે, તો આટલી બધી દાડમની નોલેજ છે. છતાં અમે એના દાડમમાં દવા છાંટવા દે, કેમ કે નાનો છે એટલે પગે ના પહોંચી શકે. મને આટલી નોલેજ નથી, મેં એટલે જ કીધું તું સમજાવો, તને આવડતું હોય તો, નકર તો હું તમને ના સમજાવું. જે મને આવડતું તો મેં તમને સમજાવ્યો. તો મિત્રો, ચાલો આપણે હવે દાડમની દવા જોવા જઈએ જે આપણા ઘરમાં હોય. તો મિત્રો, આવીને ડાયરેક્ટ ચચીનો મુહૂર્ત થયો. તો મિત્રો, જઈએ આપણે દાડમની દવાઓ જોવા. જો મિત્રો, તમે જોઈ શકતા હશો, આ અમારી દાડમની દવાઓ છે અને આ પ્રીમિયમ મહાધન ખાતર જી મોનો એમોનિયમ ફોસ્ફેટ ઈ છે. આ ખાતર છે દાડમનો અને આ દાડમના ડેડાઓની દવા આ જોઈ શકો છો મિત્રો. આ દવા આ છે કેલબિટ સી.
વેલેગ્રો. તો મારીને તો મિત્રો, જે આ દવા હતી ને એ આપણા માઇક્રો ઓર્ગેનિઝમ, મતલબ કે અંદરના જે કીટાણુ હોય ને દાડમના અંદર, એ મારી નાખે અને નવા કીટાણુ, મતલબ કે એના સારા જે કીટાણુ છે એ અંદર પ્રેઝન્ટ કરે. કેમ કે દાડમ અમારા થોડાક વધારે થાય ને એટલા માટે આ દવા અમે યુઝ કરીએ. અને આ એમના ખાતર છે, જોઈ શકો છો. તો મિત્રો, દાડમને અહીંયા પણ આપણે આવી ગયા રૂમમાં, તો આપણે ઘોડીની સજાવટ હતી. આ પડસી, આ પડસી, આ તંગ, આ ચોકડો, પૂછટિયો, આંકડો અને એ બધો છે. તો મિત્રો, અમારે યુરિયા ખાતરનો પણ સ્ટોક છે, તમે જોઈ શકો છો. આ યુરિયા ખાતર છે જેટલો છે એ. તો મિત્રો, અમારે અહીંયાથી એક હેલિકોપ્ટર વટાણો તમને બતાવું. જોઈ શકો મિત્રો, આ હેલિકોપ્ટર જો દેખાણો, વાડી કણેથી વટાણો. આમાં કોણ જતો એ આપણને ખબર નથી. આ જાય જો. તો મિત્રો, તમે જોઈ શકો છો અમે દાડમમાં કયો ખાતર યુઝ કરતા હશે, તો મને મનમાં તો આવ્યો જ હશે. તો મિત્રો, અમે આ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર યુઝ કરીએ છીએ, જે બહુ સારો છે અને અમારા દાડમ માટે બહુ બેનિફિટ લાયક છે. 14% ઓર્ગેનિક ખાતર છે, એકદમ સારામાં સારું ખાતર. અમે અમારા દાડમમાં આ ખાતર નાખીએ અને બીજા પણ પાકમાં અમે આ જ ખાતર નાખીએ છીએ. તો મિત્રો, અમે આજ સુધીમાં કેટલી પણ દાડમમાં દવા નાખી તમને બતાડું. જુઓ મિત્રો, તમે જોઈ શકો. આમ જુઓ મિત્રો, આ બધી દાડમની દવાઓ, ખાતર, આ ખાતર મિત્રો, આ બધી દવાઓ. મિત્રો, દાડમમાં બહુ મહેનત તો કરી છે, પણ દાડમમાં ફાળો આવે ત્યારે હવે ખબર પડે. તો મિત્રો, તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો મિત્રો, ભલે, બાય.